રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો, સ્વાગત છે આપણા નવા vlog માં. જો ટ્રેક્ટરની પાછળ જોડી દીધું છે આપણે હલર. અમારા રાજુભાઈ કારીગર છે.
રામ રામ મોટા.
રામ રામ, કેમ છે ભાઈ?
અત્યારે કેવું હોય આપણે?
અહીંયા એક બોલ ઢીલો થઈ ગયો હતો, રાજ્યને કેમ જરાક ટાઈટ કર. અને બાકીનો હલાડ ફિટિંગ બધો આમાં રાખી દીધો, કંઈક ટોલીમાં રાખી દીધો છે. ભરૂચ ફોર નાખ્યા. ચીપિયાની આમ તો કંઈ જરૂર નથી, પણ ચીપિયો લઈ લીધો છે કે હલરમાં છેટું થઈ જાય ને તો ચીપિયાથી ધક્કો મારીને પાથરાવને નજીક લેવા હાટું. તો ચીપિયો ટોલીમાં ચડાવી દીધો છે. અને હલરનો હલાડ જે છે લેવાનો એ લગભગ આમાં આવી ગયો છે બધો. અને બાકીનું જે વધઘટ આપણે લઈ જવાનું થાય ને એ બધું ટોલીમાં રાખી દીધું છે. અને આ પિન નાખવાનો બોલ એક ઢીલો છે ને એ ટાઈટ થઈ જાય એટલે આપણે પહેલાં હલર મૂકી આવી, પછી ટોલી લઈ આવી. અને ત્યાં આપણે એક તળાવની પાયર જે આડી આવે છે ને એ થોડોક ઢારિયો પાયર ચડવા માટેનો છે ને એ કરાર છે ને કે આપણે પાણાવારી તો અહીંથી રાઈટ હામી એ રહી, વચમાં એક નદી અને બે ભાઈના ખેતર આડા છે. હાવ પાહેરું શોર્ટકટ છે. ત્યાં કદાચ કાકાની વાડી ઊંચાણમાં છે એટલે એનામાં જો ગમે એ વસ્તુ માણ હાડાવરું થાય તો અહીંથી દેખાતું હોય, પણ આપણું થોડુંક નીચાણમાં આવે એટલે અહીંથી ના દેખાય. એટલી નજીક ટૂંકમાં છે, પણ આમ ઘુમરો ખાઈને જવું પડે એટલે થોડોક લીડ થઈ જાય, 2.5 કિલોમીટર જેવું થઈ જાય, 2.5-3ની આસપાસ. અને પાયરનો ઢારિયો ન રહે ને એટલે આપણે ભર અહીં ના લઈ આવી થઈ ગયા, કેમ કે ટ્રેક્ટરનો મોરો ઉપડી જાય એમ ઢારિયો ચડવામાં, એટલે ન્યા ન્યા કાઢવું જો હે. તો હાલો આજ વિચાર હે બપોર પછી કાઢવાનો, જોઈ જો હુકાઈ જાય ને તો બપોર પછી કાઢી લઈ. ત્યાં કાકાના મજૂરે ફ્રી છે, એને આજ માંડવો ઉપાડવો હતો પણ કાકા કે ગારો બહુ હે ને ત્યાંનો ડૂચો બગડીએ.
નહીં થાય.
હાલો, અમારે રાજુભાઈ જો પહેલી વાર ન્યુ માઇક લગાડી દીધો. આપણે જો નવો ખર્ચો કરી નાખ્યો છે.
મોટો આવા ખર્ચા બહુ કરે.
હા, ના, મારું નથી, હેમંત મામાનું હે કે ટ્રાય કર, ફાવે તો આ મગાવી.
એવું હોય. હા.
એની આ બે મગાવ્યા હે જો ભાઈ આવી
ઓહો, આ તો જરા ભૂકે કાઢી નાખે એવું હે.
ડિજિટલ કંપનીનું હે.
હા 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 હા.
હવે અમારે રાજુભાઈ ને હે ને જે શ્લોક હોય, હા ભાઈ, હાલ રાજે બોલ. ગોપાલ, તારે આજ ગીત ગાવાનું હોય. એક થવા દે, હાલે માઇક એક તને દવા ચાલુ છે ને ઉપર મેલું ના કરી નાખતો. આ કોકનું હે, મારું નથી, ટ્રાય કરવા જ લઈ આવ્યો.
રાખવાનું.
હાલો ભાઈ, જો આપણે આવી ગયા છે અહીં પાણાવારીએ. અને આ ઢીંગલી શું કરી? આ ઢીંગલી ક્યાં લગાયા તું ને?
ભસ્મ ભસ્મ લગાડવું એવું લાગે એમ છે.
હા, ચૂપ ચોપાડી.
એવી કાટકુને થોડી કરી.
એક તો છોકરી કાઢી, પછી આંજણે કાઢું.
અને આ છોકરો હે ને એવો બોલીનો કફરો હે.
હા, એને ગાયરું બોલતા અહીં આવડે છે નહીં ચિંટિયા?
હા, આવડે.
ગાયરું બોલી હવે તો વાંધો નહીં હોય ને, કે મને જરાય મજા નહીં આવે. આ છોકરા બી મારું નથી વાલા, મૂકી દેજો હોય, મારે પાછું દેવાનું હોય. હા ના વરી હાલા ઉતાર ગોપા, તાલપત્રી ઉતારો. હાલો
હાલો હાલો હાલો હાલો હાલો, હડકરો ટાણ ઉતાર નાખ્યું હોય ને આટલી વાર હોય.
ભાઈ, અટાણમાં તો ભેજ આવી ગયો છે હબાવનો, નીકળે એમ જ નથી. આ ચિંટિયા ઓલા ઝાડવા લઈ લેતા જાત, નીચે નાખ દે ને પછી તાલપત્રી આ બાજુ ખેંચી લ્યો. એ હરફ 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 હરફ.
એવું.
સાપલું હતું, સાપલું ગરી ગયું.
કવડો હતો.
એ તો છે તો ઝીણકે રંગ, બહુ કઈ વડું બધું છે નહીં. હવે આમાં ના જાજો, આમાં હરફ ગઈ રહ્યો જો છે 1.5-2 ફૂટનું.
કવડો હતો ખબર? ઓય, ઈ હરખ ના કહેવાય.
બોલો તો જો સટકી ગયો તરત ઉતારવાનું કીધું તી. આ ગોપાલ
આ કીમણો આમાં ગયો હે ને.
એ ઊંડું ગયું છે, હવે જડે નહીં હરફ ભાઈ. આ ભાઈ લો, એને વાંથી પકડીને આમ બારું કાઢી લે ને.
મોટા આ તાલપત્રી ડેડવા નાખવા જો હે. હું તો કે
આ રાખી જ થાય, આમ તો ટોલીમાં નાખવા હે.
ટોલીમાં જ નખાય કે, અને બાકી બોરા ભરી લેવાય.
રાજુ ઓલાને ઉતરવા હેઠે વયો જાય.
હાલો ભાઈ, બપોર સુધી હુકાવા દેવાની ટ્રાય કરી.
ભાઈ બેન આ શેડો હોય ને એને આમ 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 લઈ જાય ને એટલે આવી જાય.
2, 1:30 વાગે ચાલુ કરશું જો હાલશે તો. આમાં કદનું લાગતું નથી હાલે એવું. શું લાગે રાજુ, નીકળીએ બપોરે?
આગળનું હજી તો ખાર પડશે હો,
અટાણા ઘાર હે, પણ બપોર સાથે નહીં હુકા હે કઈ.
ખાર પડશે તો ખરી જ.
ઓમ જાજુ હે નહીં જો પીલાઈ હે તો અહીં
હા ના, એ તો આપણે બોણી તો કરવી જ છે, મુહૂર્ત કરી દે હું, બાકી જ્યાં પૂગ્યું નહીં.
હા, એ તો હવે આનો એક લટાકો નીકળી જાય ને તો જાન છૂટી.
હમ.
જો આપણે હલરને અહીંયા છે ને ખાલી રાખી દઈએ, આગળ વ્હીલ નથી કાઢવા. એ બપોરે જે અહીંયા આવ્યું ને તો અહીં પવનની દિશા જોઈ અને વ્હીલ ખેવી હલરને રાખી દઉં. આગળ ખાલી અહીંથી કાઢીને મૂકી જાય, પાછું ઘરેથી હજી ટોલી લેવાની છે. અરે હજી આગળ બધું ભલે હોય,
અરે ભલે હું હવે આ છૂટી જાય તો એક હેઠું ઉતરી તો જાય ને એમ.
ના ના એમ નથી કરવું. ઉપરનું જે છે એ ભલે રહ્યું, ટૂંકમાં આપણે આમાંથી આગળ કાઢી જરા થાંભલી, હા પછી માંથી ઓલું લેતા આવી ને ટોલી ને એ બધું લઈ.
દાબી મારી. હા બસ, હા તો એમ કરી.
અને હા હાલો ભાઈ, જો આ નવા માઇકનો અવાજ કેવો છે કેજો, એ પ્રમાણે પાછું આપણે મંગાવવાનું છે. અત્યારે તો વેરું નથી, હલર રાખવાનું છે એટલે અમને પણ માઇક સારું લાગે, અવાજ સારો લાગે.
મોટા આમાં ટાયરમાં ઓછી અવાજ છે.
એ થોડુંક બેસી ગયું, નકર વાં પંપ લેતા આવે.
તો બોલીને જવાય ને કે પાણી મને તરસ લાગી.
તમાકુ ખાવા ગયો તો જોઈ લે, હવે તમાકુ ખાઈને ધોઈડું નહીં લસી લેવી હાટું ને.
એને ખબર પડી ગઈ કે અહીંયા હે ને કઈ જડશે નહીં યાર. આજે અમે બધા લુકા છે.
હા તઈ પછી આમ હલર ને હવે ના જો ગોપાલ, એ માથે પડીએ ને તો કોઈથી પાછું ઉપડીએ નહીં, ત્યાં સુધી એ કરીને હેઠું જ રહેવાનું થાય. જો અટાણે વાગ્યા હે કંઈક 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે. પાણાવારી આપણે હલર હાલે હે, પણ મને હજી સુધી જવાનો ટાઈમ નથી મળ્યો. આજે મારે ત્યાં આવ્યા હે નવા મજૂર, એની પીડામાં તો ભાઈ મજૂર હે ને જોઈને નહીં ખરેખર. ત્યાં આથી એમ થાય કે આપણે હાથે કરી લેવું હેલવું પડે. હજી બપોરે નથી કર્યા, 6 વાગ્યા સાંજના. અને આ મજૂર એમ થાય કાલ વૈયા જાય ને તો કાલ રજા દઈ દેવી છે. તું કંઈ હરાડો થઈ જાય ને તો આ જોઈ નહીં પીડા.
હવે થઈ જાય મીઠી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બપોર સુધી છે ને અડપ ના હોય, બપોર પછી ના.
તો તાને ભાઈ એક દી લઈ જાઉં તો વળી 2 દી દાખલ કરવા જેવી પીડા થાય. પણ માંડવો હજી 2-5 દી ખમે એમ છે ને, આ મજૂર આવ્યા ને એ એક દી કેમ બેસ્યું નહીં. અને 500 રૂપિયા હલરના, આ બહુ મોંઘીના હે. ઉપાડવાના આ 400 ને 450 ને વીણવાના 450 ને એવી રીતના બધા ભાવ છે એના.
અને રહેવામાં એને બંગલો બનાવવાનું કહે છે કે અહીં બંગલો બનાવી દો તો રહી આપણે. ઓલી જે ભાગમાં દીધું તો એ ઓયડીમાં એ મજૂર રહેવામાં નથી કે અમને મજા આવતી. માન માન બધો હરાડો કર્યો, હાંજ પડી ગઈ એના વાહે, હજી ખાધા પીધા વગરનો સૌ. અને આનાથી તો એમ થાય કે ને ખરેખર આપણે ઘર મેળે કરી લેવું ફોરું પડે, પણ હવે આ વરસાદના ડારાના લીધે એ કંઈ થાય નહીં, ટાઈમે માણસો જડે નહીં ને એટલે રાખવાય પડે. બાકી આ રાખ્યા ના હોય ને એટલે આપણે પોહાય નહીં ભાઈ, કેમ કે આનો કંટાળો જ આપણે અલગ જ હોય એમ. ટૂંકમાં આપણે કોઈ દી આવું કર્યું ના હોય ને એટલે વધારે અઘરું લાગે. ચાલો હવે એને જો ને બધું માન માન સમજાવ્યા કે આ ઝૂંપડીમાં નહીં રહેવું ને એ બધું ચોખ્ખું કરાવીને રાખ્યા. અને હવે લાઇટ આવ્યા તો એવું કે લાઇટ ઘાઈ ઘા કરી દો કે અંજવારું પડે એવું કરી દો, અંધારામાં નહીં રહે. ચાલો આપણે છે ને આ બધું માપી તાલી અને લાઇટની સુવિધા કરી દેવાની છે. પાણીનો ટાંકો ને બધું ત્યાં મુકાવી અને ભરાવી દીધો છે. અને જોઈએ હવે કાલ હું કામ કરવાનું થાય. અને પાણાવારીએ રાજુને ફોન કર્યો હતો, પણ હજી ઘાર પડે છે એટલે નીકળતું નથી અને રહીએ જાહે. ખાલી 15 ભર જ હતા, પણ બહુ ઘાર છે. અહીં બાજુમાં જો અમારે હાલે હલ, પણ પાથરો પાથરો કેમ ઘર મેળે 3-4 જણા હાંકતા હોય ને એવી રીતના માણસ હાકે છે હલ. આવો ઘાર બેસી ગયો છે અટાણે, એટલે કાઢવું અઘરું છે ને. આપણે નેહડાના ભર હજી ખોયલા નથી એમનામ છે. અને હું તો આખો દી આની પીડામાં જ રહ્યો છું. તો હાલો અહીંથી જરાક માપી લઈ અને દોયડાનું માપ કરીને એને તૈયાર કરી દઉં. પછી પાણાવારીએ ઘૂમરો મારવા જાઉં. આપણે ઘરે મહેમાન હતા અહીંથલથી, એ બધા બાપુની ગયા હે હવે બીજે ઘેરે ચા પીવાય પાડોશીની. એ બાપુ એમાં છે, હું મજૂરની પીડામાં છું, રાજુભાઈ હલરની પીડામાં છે, રાજુને સોનલ બેન ત્યાં છે. અને પાણાવારીએ જે આપણે ઓલો ગોપાલિયન છે ને એ જ મજૂર આવ્યા છે બધા. તો બપોર પહેલાં લગભગ તો માંડવો હજી ઉપાડવો નથી. જોઈ આખણી મહેમાન આવ્યા ને એની ચક્કર મારી કે માંડવો હજી 2-4 દી કદાચ ઊભે તો કંઈ વાંધો નથી. કાર બહુ પડે છે ભાઈ. આપણે આવી ગયા જો પાણાવારીએ. ધોવાળાને ગરગોટ કાઢે છે જો.
હાલો, જો બપોરે ખાધું નહોતું ને તે હવે કાં ખાવા બેસી ગયા.
હાલો મિત્રો, વ્યારું કરવા કઢી છે જો, આજ તો દેશી ભાણું.
શાક છે
હા, અને કઢી
અને મરચાં લોટવાળા.
હા, મરચાં આઈટમ સારી છે, પણ ટૂંકમાં એ
ખવાય નહીં.
હા ના ખવાય તો હે, પણ ટૂંકમાં બહુ ના ખવાય એમ. હવે બહુ હા ધ્યાન રાખવું પડે ખાવા.
હા, ગરમીના.
સોનલ આવી ગઈ છે, હલ રાખી રાખ્યા.
જય શ્રી કૃષ્ણ. હા, હાલ રાખીએ એમાં પણ હજી પૂરું નથી થયું, હજી કાલ પાછું જવું પડશે.
હા, ઘાર બહુ
મને તો એમ થતું હતું આજ બધું હકેલો થઈ જશે, પણ કઈ ના કાંઈ આવ્યું.
એ તો એમ તો માંડવી એ થાય ને પૂરું ના.
માંડવી તો થાય, પણ ઘાર એટલે આવો ઘાર એમ થઈને જિંદગીમાં પહેલી વાર આવી.
કાર હા, નકર તો થઈ જ જાય અમે હાલ.
એ રાડું હેઠા પડતા હતા એટલે આમ કરીને તૂટે ને, આપણે ખેંચીને આમ આમ એટલે તૂટે નહીં એવો ખાર.
હા ના એ ઓલું પગતું કર્યું ને તે જમીનનો ઓજ આવ્યો, ગારો તો હતો જ, એટલે જમીનનો ઓજ આવ્યો એને ના હુકાય.
એટલે જમીનનો એવો જ આવ્યો ને, એમ તો હતું એ ઘણું ખાર વાળું.
હા, એ તો પણ જાડો સર હુકાય છે ને રાજુભાઈ આવ્યા.
હા, બે જણા થયા તા ઓરવા. ઓલો બિચારાને શું ખબર ના પડે, પરબાર લુંદો નાખી દે.
હા, છૂટો કરવું પડે, આવડે ને નાખી દઈએ, એટલે એને છૂટું છૂટું પાડવું પડે.
હા.
ભાઈ મેન રાજીએ જો વ્યારું પાણી કરી લીધા હે. હા, આ હલરના ધુબાકા જો.
લાલ આંખો થઈ ગઈ.
હા, લાલ હેંગરિયા જેવી થાય.
શિયાળું જોવી ને
હા, અને ભાઈ મોસમ જો આપણી અડધી ઘરે આવી ગઈ, અડધી હજી બાકી છે.
બાકી છે. અને મોટા મેળા ને તો આને કાઢતા રાજકોટ ભરી દેવાય,
રાજકોટ લઈ જાય ડાયરેક્ટ.
રાજકોટ જ ભરી દેવાય. બેઠા હોય કે યાદ તાજે તાજું ગરમા ગરમ.
હાચી વાત છે. હા, અને હા ભાવની પથારી જ ફેરવે છે હમણાં, આવા જ આવે માલ બધા કે લીલા.
ના
ભાઈ હા, થોડીક ધૂળ છે પણ હગવર્તી એક.
થોડું ના ના, એટલું બધું નથી. પરવાથી ગાંગડી આવી ને નીચે કઈ ના આવી.
તો જો આ ટૂંકમાં થોડોક ભીંજાણું, થોડોક ઘાર, બધું ભેગું થયું, પેકિંગ કરી દીધું હતું ને આપણે ભરી આવવાનું.
વજન બહુ થાય અને
હા, એટલે આ ટાઈપનો કાળો ડેડવો થઈ ગયો હે, સેજ મેલો.
આ ચોખ્ખું થઈ ગયું ને એટલે આને હે ને વેચી જ નખાય. જે ભાવ હે ને 1200 1300 વજન હે ને ફૂલ થાય.
હા, એ હવે રૂપિયા છાપવા હે. હા, વજન થાય અટાણે.
અને આ જોતા ખરી આ દેડવા, આ દોડવા હે, 7-8 જ દેડવા હે. આ કોબુ એક લીધું.
હા, તો એ એટલા મોટા હે ટૂંકમાં.
હા, મોટા મોટા.
આ માંડવી બહુ મોટી, ઓલી લીલા ઓરામાં હોય ને એ માયલી માંડવી છે.
હા,
તો મિત્રો એક કાંઠા હામી ટોલી અને 5-6 મોટા બોરા હતા, એટલે ટૂંકમાં ટોટલ એક ટોલી થાય ને.
એટલે એક હેગ વર્તી ટોલી થઈ ને, એક હેગ વર્તી હોમી ટોલી
હા, હગવર્તી એક ટોલી થાય.
નામે થઈ ગયું.
હા, જોરદાર થઈ ગયું. બીજું હું હવે આમને હચવાઈ જાય ને તો એ હજી કાલ એમ કહો કાઢવું ને પાછું નેહડાનું હે બધું અલગ, એટલે એ થોડુંક તકલીફ વાળું હે.
કામ થઈ ગયું હે. હા.
હાલો મિત્રો, જો આવી કંઈક માંડવી થાય છે, ટૂંકમાં નામી થઈ જાય, પાણાવારીના હિસાબમાં છે ને સારું થઈ જાય. બે પાણીની ખામી આવી ગઈ, થોડીક આછી જમીન છે ને એટલે, નકર એક પાણીમાં પાકી જતી, પણ પાણી જ ના જડ્યું એટલે આ ટાઈપની કંઈક થઈ છે. અને બાકી ત્યાં જોખમે જોખમે કાઢવાની છે, જો આમને આમ નીકળી જાય તો ઘાર હે બહુ, હુકાય એવું વાતાવરણ જ નથી, નકર બે દિવસથી પકતું પડ્યું છે પણ નથી હુકાણું. તોય જમીન રીઢી છે ને તે જમીનનો જ બહુ આવે. અને હાલો ઓલું માઇક તો હવે ચડાવવાનું કેદી વેરું આવે નક્કી નથી, પણ એ ભાઈને મારે મોકલાવાનું છે ને પાછું આપણા માટે એક બીજું મંગાવવાનું છે, તો એ હું એને કહી દે. અને આજે વધારે કંઈ vlog બનાવવો નથી, માથું બહુ દુખે છે, તો કોમેન્ટો લેવી હતી પણ આજ કંઈ અડપ છે નહીં. આ મજૂરની પીડામાં હાવ કંટાળ્યો. આગળ જોઈને લાઇટ ફિટિંગ કરીને પછી ડાયરેક્ટ વ્યારું કર્યા, બપોરે નહોતા કર્યા, એવી હાલત છે. કાકાનો મિતુલ છે ને એ ઘુસિયા ભણવા જવાનો છે, સીઈટીમાં એ પાસ થઈ ગયો ને તો એને ત્યાં ઘુસિયા મળી છે સ્કૂલ, તો એ ત્યાં જવાનું છે ને ત્યાં આજે કાલે એ જવાનું છે, એટલે આજે બધા ટૂંકમાં વિદાય સમારંભ રાખ્યો છે, પાણીપુરીનો પ્રોગ્રામથી છોકરા બધા ત્યાં ગયા ને બાપુએ જવાના છે જમવા.
બધાને કીધું હતું, પણ આ બધા થાય કાંઈ એટલે કોઈ ગયા નથી કાકાની વાડી. છોકરા અત્યારે તો કોઈ હે નહીં ને બાયું બધી કરે હે વ્યારું. આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.